મિત્રો નમસ્કાર. મિત્રો, આજે આપણે આવે છીએ ડેલ ગામમાં. મારી સાથે જે તમે દાદાજી જોઈ શકો છો, જે એમણે જે સંવર્ધન કર્યું છે, જે પશુમાં દૂધ છે ને તમે જોઈને દંગ રહી જશો. પેલા વેતની જોટી હોય છ સાડા છ લીટર દૂધ આપે છે, પ્લસ એમની હરેક ભેંસ સાત લીટરથી નવ લીટર વચ્ચે દૂધ આપે છે. મિત્રો, પાડીઓ તમે જોશો તો પણ તમે દંગ રહી જશો. એ જાણકારી આપવાના છે, એ પણ તમે સાંભળીને કંઈક તમારા જીવનમાં તમે ઉતારશો ને તો બહુ સારું એવું તમે કંઈક નવું નોલેજ લઈને જશો. એમણે જે શરૂઆત કરી હતી, એમના ભાઈથી જે અલગ થયા પછી એમના એમના ભાગમાં બે પાડીઓ અને એક ભેંસ આવેલી અને એમાં જ એમણે સારા પાડા થકી સંવર્ધન કર્યું. અને જે પણ ભેંસો અહીંયા બનાવી છે, ટોટલ નાના મોટા થઈને ત્રીસેક જેવા પશુઓ છે ને ટોટલે ટોટલ પશુ સંવર્ધન થકી જ બનાવેલા છે. તો વિડીયોમાં સારી કોમેન્ટ કરજો, એક લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. ચલો, અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ. તમારું આખું નામ બોલો.
રઘુનાથ કેસરા, ગોમ ડેડ.
રંગનાથભાઈ કેસરાભાઈ, ગામ ડેલ, પટેલ જ છો.
રઘુનાથ કેસરાભાઈ, ગોમ ગોમ ડેડ. પછી હોવા
પશુપાલન કેટલા સમયથી કરો છો?
પછી વીસ વર્ષથી ગણો. શરૂઆતમાં ત્રણ ભેંસો હતી, એમાંથી બધી આ ઘરની વધી છે.
હમ અચ્છા.
બરાબર, જમીન તો કોઈ ટોકી છે, બધું આ ભેંસમાં કર્યું.
હમ
બરાબર, જમીન ચાર એકર
જમીન કેટલી? જમીન કેટલી આપણી જોડે? ચાર એકર એટલે કે છ સાત વીઘા જેવી.
સો સાત વીઘા થાય.
અચ્છા
હોય, પણ માળમાં સારું રહે છે.
અચ્છા.
માળમાંથી આ ઘરનું બચાવ ઉછરાય મોટા કરવાના અને બીજું કોઈ આ નહીં બહારથી ગણો બે બે ત્રણ ભેંસો વેચવાની દર વર્ષે દર વર્ષે કોઈ પાડો રાખવાનું, કોઈ સારો બીજન કરાવવાનું, એ પાડી મોટી કરવાની, બીજન સારું મેકાવવાનું વરાજથી.
હમ અચ્છા. દર વર્ષે? હમ હમ અચ્છા
અને બીજું પશુઓને ખવારવાનું સારું સારું રે રે માળ વધે ગણો ને ભેંસ છે ને મારે પેરિયાત વીઆય તો એથી સો થી નેસું દૂધ ના હોય.
અચ્છા. હા.
પેરિયાતને પેરિયાતને સો થી સાડી સો હોય ને કા પાંચ લીટર ચાર લીટરમાં એ કોઈ હોય જ નહીં ગણો.
હમ અચ્છા.
હોવે,
તો જે આ ટોટલ આપણા પાસે નાના મોટા થઈને કેટલા પશુ છે?
નાના મોટા ત્રીસ છે, ત્રીસ છે
ત્રીસ પશુ છે એમ? આટલા પશુને કરવાવાળા કેટલા જણા છો?
કરાવ બે જણા અમે.
એમ?
હો ભાઈ ઘરથી બે ભાઈ બે જણા બે જણા
તમે અને તમારા ઘેરથી માતાજી, આ બે જ હેન્ડલિંગ કરો છો એમ? તમારા પાસે પશુ બહુ સારા એવા છે.
બરાબર. તને ઘરના છે બધા ઉછરાય મોટા કર્યા, બધા ઘરે તૈયાર કર્યા.
ટોટલ બધા ઘરે તૈયાર કર્યા છે? કેટલા વધુમાં વધુ આપણી ભેંસ કેટલું દૂધ આપે?
બધું બધું નવ લીટર જે બધું બધું ગણો બે ભેંસ નવ નવ જે છે, બીજા કોઈ આઠે જે કોઈ હાથે જે, પછી હાથથી બધું લડીને થાય.
હા. હમ અચ્છા.
પછી પેરિયા કોક હોય નોન હોય એ સો લીટર જે
પેલો વેતરમાં છ લીટર આપી દે
પેડા વિતરમાં સો લીટર જેવું જ દૂધ એને.
એમ?
હા, અમારે એવી સાકરી છે.
એમ સાકરી બોળી કરતા લાગો.
હોવે, હા, સાકરી શેઠથી ગણો ને, શેઠથી ને પેલી ધવારવાની, પછી એના ખોણથી ચાલુ કરવાનું, ખોણ ઢળું ના કરવાનું વીઆઈ દાડા ખરોખર એનો ખોણ ચાલુ હોય તો વિકાસ ને વિકાસ.
હમ હમ એમ. અત્યારે કેટલી ભેંસો દૂધ ઉપર છે?
હાલ તો દૂધમાં દસ ભેંસે દોવા જાય, અગિયારમી વિયાણી કાલે આજ આજ વિયાણી અગિયારમી વિયાણી દો દોવા જાય.
આજ વિયાણી એટલે સમજી લો કે આપણે દસ ગણી લો.
હા, દસ દો
દસ ભેંસોમાં દૂધ કેટલું થાય છે એક ટાઈમનું?
એક ટાઈમનું સો ત્રણ હજાર ગણો ને એક ટાઈમનું.
કેટલા લીટર થાય છે?
પિસ્તાળીસ લીટર.
એક ટાઈમનું પિસ્તાળીસ લીટર,
પિસ્તાળીસ, બે ટાઈમનું નેવું લીટર થાય.
બે ટાઈમનું નેવું લીટર.
હા,
એટલે સમજી લો કે એવરેજ આપણે એક ભેંસ સાડા ચાર લીટર દૂધ હાલમાં આપે ઓવરઓલ આપણે જોવો તો.
હાલે. ઓ ઓલો ગણો ને. હા,
વિયણ કેટલા કેટલા મોટા છે અરે?
વિયણો ને ગણો ને અમુક તો છ પછી સો સો સાત સાત મહિના હમા હવે ગાભણ છે પણ.
ગાભણ છે આને? અચ્છા,
અને હવે ગણો અહીંયા કન તો બે બે લીટર થાય ને કાતી તો બાખડા કેવરાય.
બાખડે કહેવાય.
એટલે આ હુવાડિયાનું ભળા છે.
ફુવાવડી કેટલી છે અત્યારે?
અત્યારે હુવાડિયા ગણો પાંચ છે.
પોચ અને પોચ બાખડી છે, તો સારું કહેવાય બા.
હમ પાંચ બાકડી. હા, એમ
બીજું પછી બચ્ચાને દૂધ પાતા હશો વ્યવસ્થિત?
બચ્ચા ગણો આરા બચ્ચા બે બે પોસ આવે ને અત્યારે બે બે એક પાહું અહીંયાનો હાથું. હા, એ બચ્યું એક પા બે ઓથર પૂરા આવી આવી સેટું થાય તાર.
એક પાહું બે ઓછો પાઈ દો ખરેખર, બે કે એક એમ?
હા હા, તાર જેટાવી આ ભાડે એક એમ બેઠી.
હા હા હા. હમ જો મિત્રો, સેવા બહુ સારી છે.
હા હા
આ બાજુ આવતા બા. હવે સમજી લો કે બા કહે છે કે સાત આઠ નવ લીટર દૂધ આપે છે અને એવરેજ આપણે સાડા ચાર લીટર બેસે છે.
હા
પણ મિત્રો સમજી લો કે પશુપાલક દૂધ વધારે પાવે ને એ જ આર્યો પ્રભાવ હોય છે.
હમ
દૂધ વધારે પાવે નાના પાડોને એટલે થોડુંક આપણે દૂધ ડેરીમાં ઓછું જાય.
હોવે ઓછું થાય.
પણ આ બચ્ચે તૈયાર કેટલા સમયમાં થઈ જાય?
આ બચ્ચા ગણો ને ચોવીસ મહિને જાભણ થઈ જાય છે.
ચોવીસ મહિને ગાભણ થઈ જાય.
હા, ચોવીસ મહિને જાભણ રોટો થઈ જાય છે. આરવા
અચ્છા, અને પોત્રીસ મહિને વીઆઈ જાય એમ?
વીઆઈ જાય પોત્રીસ મહિને, બરાબર. પણ આને બધું પંજાબનું ખાણ હવે ચાલુ કરશે.
હમ
નાના કટાથી પછી મોટો કોટો આવશે, એમ આવશે, બધું પંજાબી પાવડર.
અચ્છા.
હવે આ ખાવા શીખશે કે નહીં, પછી દૂધ થોડું થોડું ઢળું કરશે ને આ ખાવાનું સારું રાખે.
હમ એમ
અમે તો અત્યારે દૂધ વગર તો આ જીવે છે માર વિકાસ ના થાય.
વિકાસ ના થાય.
હા,
હવે જો મિત્રો, બા તમને થોડાક દેશી લાગશે પણ બાકી જે જાણકારી મળવાની છે બહુ મજબૂત મળશે, કારણ કે વાસ્તવમાં પશુપાલન થકી જઈ રહ્યા આગળ છે. અહીંયા તમે બધું ઘર પર જોઈ શકો છો, આ બધું આ પશુ પશુ ઉપર જ છે
ઘર બધું આ ભેંસે માર કહી દીધું છે. હા, પછી ઉપર આ બધું મકાન, આ બધું ટોટલ.
ટોટલ. જે તમે સમજી લો કે પશુપાલન પણ કરો છો અને ખેતીવાડી પણ કરો છો, આગળ શેમાં છો?
હોવે, આગળ પશુમાં પશુમાં બધો ગમે એ ધંધો આ કરો, પશુ સિવાય ના દવરાય.
પશુપતિ આગળ છો એમ?
હા, તમે ટ્રીટમેન્ટ પશુને જઈ કહો તો તમે પશુ એવો ધંધો નહીં, પણ આની ટ્રીટમેન્ટ જુએ પૂરી જુએ, ટ્રીટમેન્ટ પૂરી મજૂરી જુએ.
પશુપાલન કરાય? હમ એમ ટ્રીટમેન્ટ પૂરી, મજૂરી મજૂરી પૂરી ખપે.
ગમે અહીંયા વિવાહ વાદન હોય ને તો આની પૂરી તારીખ જેવી જોઈએ ગણો, બે કલાક હાજરી.
હા, ટાઈમસર આપવું જોઈએ.
હા, બીજું કામ એ બીજાડે ના કરો તો ચાલે.
આરી ભેંસ વિયણી
હા, બે વીઓની
હા આપણે ઘરની છે કે બહાર લાવેલી છે એમ?
ના ઘરની આય. હા, ઘરની.
કયું વેતર છે આર્યું?
આ ત્રીજું છે.
ત્રીજું વેતર.
હોવા, ત્રીજું.
બીજું વેતર તમે દોઈ?
હોવે.
કેટલું આપી બીજા વેતરમાં?
બીજામાં સાત હતું અને પોર નવ કરી દીધું.
અચ્છા. હમ
ઓણ હવે વિયાણી છે.
અચ્છા, એટલે પહેલા વેતરમાં સાત હતું, બીજા વેતરમાં નવ, ત્રીજું વેતર હવે વિયણી, તરત વિયણી.
હોવે. નવ. હજી હવે વિયાણી, હવે વિયાણી છે.
કેટલું આપશે, શું તમને અંદાજ છે?
અમને આમ એમ થાય કે નવ ઉપર આ છે ઓણ.
એમ
હોવે, ઓણ નવ ઉપર.
બીજા વેતરમાં નવ આપ્યું છે, ત્રીજા વેતરમાં વધવાનું છે.
હોવે, હા તો અત્યારે વધવાની જ છે.
તૈયાર થયા પછી ઓચળ ગાળા બધી રીતે મજબૂત થાય.
હા, મજબૂત.
સરસ. જો મિત્રો, એનું લેગામેન્ટ છે, એનું હુકબોન છે, બાવલાનો પાવર છે. હજી મેલી બેલી પડી ગઈ કે હવે બાકી છે?
ના, હવે પડવાની છે.
કેટલો કેટલો ટાઈમ થયો વિયાણને?
ભાઈ, હજ તો ગણ બે વાગે વિયાણી.
અચ્છા, સરસ.
હા
આપણે ઘરે ઉછેરી છે.
હા, ઘરની બધી ઉછરા.
અથવા જો મિત્રો, બા સમજી લો કે શરૂઆતે અહીંયા અમુક ભાઈઓ સમજી લો કે નોખા થાય ને, અલગ થાય બીજા ભાઈથી, એ ટાઈમે તમારે બે કોઈ પાડીઓ ને એક બે મળે ને, એમ જ તમે સારો પાડો વાપર્યો, બાકી કોઈ વેચાતું લાવતા નથી.
હમ હોવે હોવે, બે ભેંસ ને એક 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 પાડી. હોવે. ના.
તો બા સમજી લો કે આપણે ચોવીસ પચીસમાં જે બનાસ ડેરીમાં જે તમે દૂધ ભરાવ્યું એ ગઈ સાલમાં કેટલા લાખનું ભરાવ્યું તમે,
હમ અમે હોળમાં વીસ હજાર રૂપિયા ઓછા આવ્યા હતા ગણો, સોળ લાખમાં.
અને નફો શું મળ્યો તમને?
નફો પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા.
એવો
નફો કેટલા લાખ મળ્યો? એ પચીસ ટકા કીધા તમે.
નફો પચીસ ટકા, પચીસ ટકા સોળ લાખ રૂપિયા મળે, સોળ લાખ રૂપિયા વધારો મળ્યો.
હા હા, સોળ લાખનો તમે દૂધ ભરાવ્યો અને ચાર લાખ વધારો મળ્યો.
એવું હોય, ચાર લાખ વધારો મળ્યો. એવું હોય.
રેડી. થોડું કેટલું ભણેલા બા તમે?
ભણે તો ચા કોઈ ચાર સોપડી છે.
બા સમજી લો ભણ્યા બહુ ઓછા છે, એટલે સમજી લો કે વડીલ છે થોડાક ઉંમરમાં, એટલે આઘા પાછું રહેશે. બાકી એમની ભેંસો તમે જુઓ મિત્રો, તમારે મેન જાણવાનું છે ભેંસો. આ આખા કેરેક્ટર જોઈ લો. આ તમારી ઘરની ઉછેરી છે કે બહાર આવેલી?
આ ઘરની ઉતરાણ વધી ઘરની.
આ ઘરની જ છે. સરસ. આમાં કેટલું દૂધ છે?
એને પોર આઠ હતું.
પોર આઠ હતું
હવે આ રહ્યા અમારે ત્રણ લાખ ને એસી હજારની મોજી હતી તાર પોર તો મેં નથી હાલી.
ગાય વેતરમાં. હમ
મેં કીધું આ બચ્ચા એના થાય અને તે હારી રીતે કોઈ વેચવી નથી.
એમ હમ નથી.
હોવે.
કેટલા બચ્ચા આપ્યો આના?
બચ્ચા આની ગણ બચે ને બચે વીઆઈ થી બે ત્રણ પાડી ને આ ચારમી ચારમું વેતર છે.
પાડ્યું જ બધી પાડીઓ બધી ક્યાં મૂકી તમે?
પાડી આ બેઠી બે, એક એક બોવાડે જઈ છે, એટલે આઠ નવ બોવાડે થાય છે ગણો.
અચ્છા અચ્છા
બીજા પછી હું ઊભો.
અચ્છા.
હોવે.
વાચળ એક ખરાબ થઈ ગયું.
એક વાસણ ઓણ ખરાબ થઈ ગયો, ભે ભે ટાળે ને કા તો એમ કીધું પાડીએ વીઆઈ છે.
હમ બા સમજી લો કે હવે તમે આ પ્લાસ્ટર છે ને એની જગ્યાએ ઓલો મેટ આવે ખબર છે, રબડના ગાડલા, એ મૂકી દો, વચળ રેડી જાય.
હમ હોવે હોવે હોવે. હા, મી રેડી.
રેડી. આમાં કેટલું દૂધ છે?
એને હાથ ઉપર છે.
આ પણ હાથ ઉપર.
હા, હાથ ઉપર
આપણે ભેંસો સમજી લો કે વીઆઈ પછી કેટલા સમય સુધી દૂધ આપે?
વીઆઈ છે. ગણો ને અમારે આ રહ્યા ભેંસો સાત સાત મહિના, સાત સાત મહિના દોવા જઈએ.
તો દાદા સમજી લો કે હવે એ ભેંસ વિયાણી છે, તમે જે કહો છો કે આ નવ લીટર ઉપર દૂધ આપશે, હવે ગાભણ ક્યારે થશે એ રે?
હોવે હોવે. ચાવણ દોઢ બે બે મહિના ઉઠાય છે, બે મહિના ઉઠાય.
દોઢ બે મહિના સુધી. અને પછી ગાભણ થયા પછી કેટલા સમય સુધી તમે દૂધ નીકાળશો?
અમે ગણો સો સાડી સો મહિને મીકી જઈએ છે બધા.
સો સાડા સો આસપાસ, એટલે નવ દસ મહિના સુધી તમે દૂધ નીકાળો.
હોવે, સો સાડી સો મહિને મીકી અમે હવે વીઆઈ એમ હવે મૂકી દઈએ.
એટલે મૂકવું પડે તમારે.
શું કે એનું શરીર ફીર બને ને.
રાઈટ.
હા, એમ.
ચલો, હવે આપણે એક બે ભેંસો જોઈ લઈએ. એક બા પાસે બહુ સારો એવો ભલો પાડો છે, એ પણ તમને બતાવવાનો છે. આ ભેંસ તમને બતાવી દીધી. હવે અહીંયા પણ તમે જોઈ શકો છો, જે બા પાસે સમજી લો કે જે દાદા પાસે જે ભેંસો છે ને બધી મજબૂત છે, કોઈ વીસ એકવીસ નથી. બા થોડીક આ ફેરવાને. હવે ખાલી એનું તમે બાવલું જોઈ લો,
હમ
બહુ મજબૂત બાવલા છે. જો સુપર ક્વોલિટી છે. સમજી લો કે મિત્રો, સંવર્ધન થકી બધું શક્ય છે. સારો પાડો હોય ને તો સારા પાડા થકી તમારા ઘરે બહુ મજબૂત પશુ પ- પાકે.
હમ
આને પણ થોડીક ફેરવો એટલે તમને બાવલું લોકોને દેખાય કે બા કંઈ કમ નથી. બસ, કેટલું દૂધ છે બા આમાં?
આને હાથ ઉપર.
હાથ ઉપર એમ ને?
હોવે. આને પોર નવ હતું આને.
આ ક્યાંથી આવેલી છે?
આ એક ઘરની બીજન કરાવવાનું છે.
હા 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 સુપર.
એની માં વેચી પી.
હમ
અને આને પો હવે આ જ્યાં વીસ દાડા ઘટે છે.
અચ્છા
આને પોર નવ એ ના બે બીન્યો છે.
અચ્છા, એ બે બેનનું છે એમ ને?
બે બીન્યો. એની માં એની માં હાલી હતી, વેચી હતી, ઓટી હતી.
સરસ હો મિત્રો, અ, વજન એટલો બધો નથી, સમજી લો નસલ સારી હોય ને તો દૂધ વધારે હોય જ.
હા હા, બધા
શું કેવું બા? એવું કોઈ મોટા મોટા શરીર હોય દૂધ વધુ હોય એવું ના હોય, નાનું હોય પણ નસલ સારી હોય દૂધ હોય.
નથી. અમુક ચરબી વધે ભાઈ એ દૂધ ના હાલે.
હા, દૂધના રાઈટ વાત છે.
ચરબી વધે બી અમુક કે છે આમાં માતા ચરબી વધે દૂધ ના હાલે, આમાં હોય ને દૂધ હાલે.
હમ હમ આમાં કેટલા કેટલા છે?
હા, આમાં એ પહેરી વાસ્તે બેઠું ઈ હજી દુવા ગયા છે ગણો, હવે બાકડો છે.
હા, પેલા વિતરમાં કેટલું આપ્યું એને?
એની ગણો સો લીટર.
છ લીટર એમ?
હા, સો લીટરથી ત્યાંથી ના રે. આ બીજું વેતર છે.
હા, કોને કેટલું આપ્યું?
એની સાડી સો.
અચ્છા, અત્યારે કેટલા હજારનું દૂધ થાય છે બા?
હમ પંદર દાડી
અત્યારે દાડાનું
દાડાનું ત્રણ હજારનું ગણો ને સો હજારનું સો હજારનું સો હજાર થાય, સો હજારનું.
સો હજારનું. હિસાબ પૂરો રાખો છો એમ ને બા તમે?
હો, હિસાબ પૂરો.
મ, ભણ્યા ઓછા પણ હિસાબ તો રાખો છો બધી રીતે.
હિસાબ તો જુએ ને, કાં તમારો જે તો ખાય જે તો ના ખાય, બધો હિસાબ તો જુએ ને.
એ સો હજારનો એમાં શું ખર્ચો થતો હશે બા?
સો હજારનો તો એ ગણો ને અડદ વધે, અડદ ખાઈ જાય, અડદ વધે, અડદ વધે.
અડદ વધે. તમે સોળ લાખનું દૂધ ભરાયું, ચાર લાખનો તમે નફો લીધો, ચાર લાખનો નફો લીધો એટલે વીસ લાખ.
હોવે, ભેંસો વેચી. હોવે હોવે, વેચી.
ચાર લાખની તમે ભેંસો વેચી, એટલે સમજી લો કે જે ભેંસો વેચી તો ચાર લાખ નફો જ છે.
હોવે,
પછી જે તમને જે ભાવ વધારો મળ્યો આઠ ચાર લાખ, એ પણ નફો છે.
ઈ રફો ઈ રફો. હોવે,
એટલે તમે સમજી લો આઠ લાખ તો તમારે ચોખા બચી જ છે.
હા, દૂધમાંથી અડધ જાય છે.
અને દૂધમાંથી તમે ગણી લો આઠ, એટલે આઠ દુ સોળ, આઠ દુ સોળ, સોળ લાખ તમારો નફો.
હા હા, આઠ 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 ઈ હો હોળ હોળ લાખનો.
આ તમારા હિસાબે તમે કહો છો.
હા, અમારા હિસાબે સોળ લાખ વધ્યા ગણો ને.
હવે સોળ લાખમાં સમજો ચાર કાઢી લો, એક સાઈડ મૂકી દો.
હા, હોવે,
જે બાર લાખ તમારો જે પ્રોપર જે અ, નફો મળે છે, જે તમારા જે ચોખ્ખો ખર્ચો નીકાળીને તમારા આટલા વધે છે બાર લાખ રૂપિયા, તો મહિને તમારા થયા એક લાખ રૂપિયા, મહિને એક લાખ રૂપિયા.
મળે. હોવે, હા, હોવે, એક લાખ રૂપિયા.
હવે એક લાખ રૂપિયા પગાર સમજી લો કે મોટા જે શિક્ષકો હોય ને, જે પ્રિન્સિપલ હોય, જે મોટા મોટા જે વ્યવસ્થિત જે પોસ્ટ ઉપર હોય ને, એમનો એક લાખ રૂપિયા જેવો પગાર હોય.
હા, હોવે હોવે હોવે.
તો પણ તમે પણ સારું કમો છો.
હમ પણ અત્યારે મજૂરી કરો તો બધું જબરું છે, મજૂરી સિવાય આવી નથી.
આપ હા, આ ક્યાંથી પાડો આવેલો બા?
આ પાડો એટલે જાય વાગડમાં જ.
વાગડમાં કયા વિસ્તારમાં આવેલો છે?
વાગડ એમાં આ વાગડ છે આપણે કા બની હમું વાગડ આવી બની હમું આ અહીંયા બની બની થોડીક છેટી રહી છે અને આ તો પાછળ હા અહીંયા
હા, એટલે સામે ખેરી ભચાઉ આજુબાજુ. અચ્છા, એની માં તમે જોયેલી એમ?
હોય એની માં નવ લીટર દૂધ હતું
થોડોક હજી બા હજી પાડો ભલો લાવો,
એમ આથી.
આનાથી ભલો લાવો.
હા હોય, પણ હવે આ એમ છે કે ઉંમરમાં મોટો થાય કે નહીં, બડાવીને આને વાર આવશે સારો, આને ભાઈ બની લાવું બની લાવું હા
ના લાયો છે ઠીક છે. હા, થોડોક રૂપાળો લાવો, થોડોક. ના એવું નથી બા, પાડો તો અહીંયા મળી જાય, સારો પાડો હોય મળી જાય.
હા હોય અહીંયા હા
કારણ કે સારી ભે હોય, ભે ભેગો પાડો આવ્યો હોય તો અહીંયા સંભવ છે, અહીંયા પણ મળી જાય.
હોય મળી જાય
એવું નથી કે બની ભે લેવા માટે બનીમાં જવું પડે. બનાસકાંઠામાં બની ભેંસો મળી જાય, જે બનીમાં નથી એના કરતાં પણ સારી મળી જાય.
મળી જાય હોય.
એટલે હવે તમે જે પાડો નાખો ને એ બહુ રૂપાળો, શેકડે મોઢે રૂપમાં દૂધમાં બધી રીતે સારો.
આ હા હમ બધે આ
આ રીએ.
આર્યા પહેર્યા તે આ એ હારી પહેરી આ બે બીન્યા છે ગણો ને, આપણા ઘરના બાડાનું બીજું કરાવવાનું છે.
હા હા હા, અચ્છા
અને આર્યા એક લાખ ને ત્રીસ હજારની પોર પહેર્યા મોજી હતી.
અચ્છા, એક ત્રીસમાં માગી છે.
હોય માવું માવું ગણો ને, મેં આલી નથી એનું બચ્ચું આ તો બેઠું હોય એનું હાગે એની કોપીટી બરાબર.
હમ હમ એ એનું છે.
આ તો એનું ઈ છે ત્રીસ ઊણ વિયાય છે, આ ત્રીસ વિયાય છે.
આ કયું વેતર છે? એ તો જો બિયા છે. અચ્છા,
હા હવે આ ઈ ના આ બીજના ઈ બે બીન્યા છે ગણો.
હા હા હા,
હવે એ અમે ઓરિજિન બીજું કરાય, આ અમારે થોડુંક માપનું બીજું છું નબળું હવે.
નબળું. હવે સારું કરાવો.
અને આ બે બીન્યા છે, આ બે આ પેરિયા ગણો સો સો લીટર.
હા બે બેનો, હા પેલા પેલા વેતરમાં કેટલું દૂધ આપ્યું? બે છ છ લીટર એમ ને?
હો સો પેરિયા છે બધી સો સો લીટર જે તમારે સો.
બધી છ છ આપે જ.
હવ
ઓ જે પાડી બેઠી રૂપાળી છે,
આ ઈ પાડી એ પાડી આની.
કોની છે?
એ પાડી આની, આ પાડી આની, આ ઊભી આ કેરેટમાં.
હા એમ આ એ બીજન કરાવવાનું. હા એ બચ્યું.
જો મિત્રો આ પાડી તમે જોઈ લો.
હા આ તો બોચ્યું છે ને કા છૂટું ભમે જ છે આ સરવામાં માર્ગમાં બી.
આ રહી.
હવે આ આમાં એમ ક્ષેત્રમાં ઉનાળે બાજરી વાટતા હતા નહીં, એ ચીડચીડ મારે ચીડચીડ ભમતું હતું ગણો, તમે ઢોણ કર્યું એવી ટાઈપે.
હમ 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 હમ
એટલે હાલે હવે પૂરી પાડીએ ભેગું નથી થતું.
અચ્છા, કેટલી પાડીઓ છે ત્યાં આગળ?
પાડીએ નવ બોવાડે જાય, હાલ નવ બોવાડે વાડે વાડે જાય નવ પાડીએ ગણો ને ત્રણ રોટા આપણે છ પાસે, બીજો કોક નો નથી, કોક પોર નથી, કોક ઊણ નથી, કે ત્રણ વકર પાડીએ છે.
ક્યાં જાય છે? વાડે. અચ્છા. હમ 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 બસ પશુપાલક સમજી લો કે ચમચમ સક્ષમ કરવું આમ પૈસા કમાવા માટે
પૈસા કમાવામાં પૂરી મજૂરી કરવી જોઈએ ગણો ને, ટ્રીટમેન્ટ પૂરી બધું.
શું ટ્રીટમેન્ટ કરવી પડે?
આનો શું છે, આને કોઈ લડકાની ઊભું રહ્યું હોય, કોઈ ખોણ છે તેને હાજરે મેકવું જોઈએ. આવડા બચ્ચાને ખોણ શેઠથી થાળતું હોય હોય આને ઘણું પંજાબી ખોણ, કોઈ આરવા દોણ, કોઈ પાપડી.
આપો છો કોને તમે? હમ હમ હમ
અમે ગણો ને આ પાડીયાની શોખ બી નથી, બાવીસો રૂપિયા છે ને પાપડીમાં, તો આ પાડીયાની લોભ ના કરા અમે.
એમ
હોય એ પાડી અને પાપડી ત્યાં નાખવાની બે બે બથડા ગણો, મોં સાગર આવે અને પંજાબી સાગર આવે, ત્રણે વહીનું હોર કરી મેકવાનું, મેકે કરી અને પૂરી પાડીને ધવારવાની બે મહિના, પૂરી ધવારના બે મહિના એરિયા ખોરાક લેવા મોડે ત્યાં દૂધ દડો કરવાનું.
અચ્છા અચ્છા, બધું મિક્સ કરો છો એમ ને? બે મહિના પૂરી દવારો? હમ અચ્છા, તો બે મહિના તમે બે મહિના ધવરાવો, બે વર્ષ પૂરા આપો ધારો કે એમ.
નકા તો પૂરા બે વર્ષ જીવાન ધાવીને છેટું આવવું જોઈએ ગણો ને પાડી ધાવીને છેટી આવવું એવી મારે ડેરીની ગણતર પાસે ભેળ દૂધ વધારો કરી, પણ ડેરીને આપણે જો આપણે પૈસા આ બચું થાય ને, બચું દોઢ બે લાખનું બચું થાય ને તો આ ઉતરાય મોટું કરો.
હમ
ઉયું તમે ના ધવારો તો ચાર વર્ષે ઊભું રહે, એ પછી આપણે મોંઘું પડે, ડોકા બીજો ખાય, સેવા ના થાય.
રાઈટ વાત.
પછી તમે શેઠથી પાડી કોમ આવે સાકરી કરી, પછી કોમ ના આવે, પછી એમાં વિકાસ ના હોય કે વિકાસ ના હોય, ક્યાંથી વિકાસ હોય? એ વિકાસ શેઠથી તમે કરાવો તો થાય, પછી વિકાસ ના થાય. એ છોકરાના કોઈથી આવી.
હમ હમ પછી સમજી લો કે શું શું મેન ધ્યાન રાખવું પડે પશુપાલનમાં?
હા, કોણ
ના ના, આમ ધ્યાન રાખવા જેવું શું છે?
ધ્યાન તો એવું છે કે આ હવે આ ટોણું થઈ ગયું દુવાનું, આ ટોણું શું છે સાઈડનું, આ ટોણું હવે દુવાનો ટાઈમ છે, ખંડ નો તૈયાર છે, બધી આવવાનો તૈયાર છે. પછી બે કલાક ટ્રીટમેન્ટ, કોઈ મહેમાન આવ્યો બીજો આવ્યો કે અમે ના લાવી ગાડા આવે કે આ પેઢી આની ટ્રીટમેન્ટ કરીને પછી આવવાનું કામ.
હમ અચ્છા.
બધાને ખોણ બીજા મોડી બધાને ઘણા ત્યાં ભેંસન તરી છે કે નહીં, તરીએ તરીએ ભેંસન ખોણ કોઈ બાકી નહીં, વાખડું હોય, ખુવાડું હોય, વિયા બાચું હોય,
હમ અચ્છા, મહિનામાં કેટલો કટા થાય છે ખોળનો?
ખોણ મહિનામાં તો વાહવા ગણો ને બધી ભેંસન મોડે પાપડી શીખતો તો જાય પાંચ દસ બાર કટો કોક બાર જાય કરની
પાપડી દસ બાર
પાપડી દસ બાર ગણો, પાપડી પંદર બોરી હાલ દસ ભેંસને પંદર બોરી પાપડી કોક પાડી તું એમ કરીને પંદર બોરી પાપડી ઈ મહી પંદર દાડી હોય, ચાર બોરી દોણ જાય હોય અને બોરી ભરી બાજરી જાય, એ આ તો થાય
પંદર બોરી પાપડી. હમ મહિને પંદર દિવસે ચાર બોરી દોન જાય, બોરી ભરી બાજરી. પંદર દિવસનો ખોરાક કીધો ને તમે.
આ પંદર દાડામાં.
ધારો કે કોઈ બી ભેંસ આઠ લીટર દૂધ આલે છે, કેટલું ખોણ મૂકો તમે?
હા, એને હેઠ મેકું તો ઘણો ખોણ આપણે ચાર પાંચ કીડા તો એને ખોણ એને દોણો દાવો જોઈએ, ચાર પાંચ કીડા એક ટોણે.
હમ હમ જે દૂધ આપે છે એનાથી અડધું તો આપવું જ પડે.
હા હા, દૂધ હાલે ને એને તો થોડું ખોણ વધારે, બીજાને થોડુંક માપે, જેમ દૂધ હોય એમ ખોણ મેકાય.
હમ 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 બા સમજી લો કે મને એનો કોઈ અનુભવ નથી, મારે પશુપાલન કરવું છે તો હું શરૂઆત કેવી રીતે કરું, થોડુંક તમે જણાવશો?
હા હમ હા, શરૂઆત તમારે એમ કરો,
મારે એમ કે શરૂઆત મારે મેં ભેંસું લાવી દીધી પોચ, રેડી, વેચાતી લાવી દીધી માની લો તમે, તો પછી મારે શું મેન ખાસ ધ્યાન રાખવું પડે?
હા ઘરની ભેંસ, હા તમારે એને ખટક પાંચ ભેંસને ઉછરાવીને પાંચ પાડીએ નોખે, એમાંથી વધે એ પાડીને તમારે ઉછરાવીને મોટી કરવાની, પૂરું ધવારવાનું, દૂધમાં થોડુંક જોનું થઈ જવાનું બે મહિના ગણો, એ પાડીઓ ખાય એવડી થાય પી પછી છૂટ્યા પછી એને ખોણ મેચી દેવાનું, એ વીઆઈ હતા દાડા ડાયરેક્ટ તમારી સો વીઆઈ પેરિયા સો લીટર દૂધ આલી, પાવડર ભેગું રાખવાનું વિકાસનું, અને થોડીક પાપડી બાજરી આવું બધું મોડું તો ટ્રીટમેન્ટ જોઈએ એ આપણી છે.
હમ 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 અચ્છા અચ્છા અચ્છા, ટ્રીટમેન્ટ પૂરી જોવે. ઓલે બે ઊભી કોને છે બહાર ઊભી? એ તમારી છે.
હમ
ખરેખર બા સુપર કાર્ય છે તમારું.
હમ
તમે જે દેશી ભાષામાં જે જાણકારી આપી, આનંદ થઈ ગયો.
હમ
અને સમજી લો કે હવે બાપા સમજી લો કે આ સેબ બંની કટમાં પણ એના જે શેગડે રહે ને એ જાફરી ટાઈપના જતા રહે.
હોવે.
બાકી ભેંસ બહુ સારી છે, વજનવાળી છે. આમાં કેટલું દૂધ છે?
આને સાહેબ આઠ લીટર હતું, હવે તો બાકડું છે ઘણો હેરે ઉતરી વાળો.
હા હા,
હવે આ ભવિષ્ય છે માથું થાય છે.
અચ્છા,
હા, હું હેરે ઉતરી દૂધ હાલે, ચરબી થાય બી દૂધ ના હાલે.
રાઈટ વાત છે.
ડૂબું ગમે ચરબી થાય ને એ દૂધ ના હાલે.
દૂધ ના હાલે,
બધા હેરે ઉતરવા જોઈએ.
હેરે ઉતરવું.
હા, પછી માથા થાય પણ આમાં ઢણા કરો તાર.
હમ હમ
પણ અત્યારે ચાર મહિના અહીંયા જેમ કે આ કોઈ ખોરાક નહીં હોય એવી ટાઈપે દેખાય.
હમ હમ
પણ અને આ દૂધ હોય તે
એટલે કે દૂધ ભેગું એનો જે ફેટ ફેટ અને કેલ્શિયમ બે ઓછું થાય એટલે હેર ઉતરે, દૂધ સારું હોય છે.
ફેટ હેરે ઉતરે, સારું દૂધ હોય.
રાઈટ વાત છે મિત્રો.
હા
સમજી લો કે જે અમુક જે પશુ એવા હોય છે જે દૂધ સારું આપતા હોય ને એ ડુબળા પડે.
હા, હોવે, ડૂબે આપણે
બાકી દૂધ નીકળ્યા પછી એમનું જે બાવલો રહે એ પણ એકદમ નીચું હોઈ જાય, એ એકદમ
નીચે જાય, આમ ડાયરેક્ટ થઈ જાય ઢીલું.
ઢીલું થઈ જાય.
અને અમુક તો ચરબી હોય ને એ બાવળું એવું ને એવું હોય ચરબીનું, બરાબર.
હા, સાચી વાત. હમ હમ
પછી અમુક ડૂબો છે એ મારે કે દૂધના ગાડીમાં ચોથી તમે એને નોશ નોશ કરે. અમે આ બે થાય કરા સારી એક હવાના નવ થી દસના ગાળામાં, અને એ કરા હોદનો હોદનો બસ હવે આ દોરાઈ રહી તાર બે બે થાય બે ખોણ મેકવાની બે ટાઈમ
કેટલા વાગે કરો ચાર્યો? હમ હોજે કેટલા વાગે? હોજે. અચ્છા, એટલે દોયા પછી અંધારું થાય પછી જ કરજો.
અંધારું થાય ત્યારે દોઈને થાય નાખવાની.
અને ચાર આખો દાડો જ નોખો શું થાય
ના આખો દાડો પછી એને એમ થાય કે ઓગાળો જેવું દૂધ વાગળે કે નહીં એમ દૂધ કરે, એમ પી એમ દૂધ કરે.
એમ? હમ હમ હમ
આ વાળો કોડિયા કોડિયા પેશન છે એમ પીતી રે એમાં દૂધ પી થાય, પાણીમાંથી દૂધ થાય, બરાબર.
હમ હમ થાય. રાઈટ. હા.
પછી આને બે ટાઈમ સાઈડ કરો તો બેઠી બેઠી ઓગાળ.
હમ
આમાં તો પાથરો નાખો નુડી આખા પાસે આખા પાસે જીજુ ના માથું થાય ના ઓગાળ નહીં દૂધ કરે.
હમ હમ
એને એને એમ ખબર કે હવે ટાઈમથી થાય આવશે, ટાઈમ છે ભાઈ નહીં એ આવું છે.
આવશે
એટલે ઘણું નશાથી કોઈ દૂધ ના કરે, બધું એના માપથી.
બાપ.
હા, નકર પાપડી બહુ અમે ઠોકવા એમ દૂધ કરતું હોય પણ એમ દૂધ ના કરે.
હમ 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 પણ ખૂબ સારી એવી જાણકારી આપી અને ખૂબ સારું પશુપાલન કરી રહ્યા છો.
હા,
અને તમારી આ જાણકારીથી અન્ય લોકોમાં પણ બદલાવ આવે અને અન્ય લોકો પણ તમારો જે ફોર્મ્યુલા છે અપનાવે.
હા,
લો સાહેબ, અહીંયા આપણે વિડીયોનો સમાપન કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગોમા જય.